નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજીએ પેલા દાનવરાજને કૂવામાં નાખી અને કૂવામાં મોટા મોટા પથ્થર નાખવા લાગ્યા અને પછી તો એ પથ્થર દાનવરાજના માથા ઉપર ટકરાઈ ટકરાઈ અને દાનવરાજ ત્યાંનો ત્યાં કૂવામાં ને કૂવામાં મોતને ઘાટ ઉતરી જાય છે. અને ત્યારે ત્યાં પેલો રાજા આવે છે અને રાજાનું સૈન્ય બળ પણ આ કૂવાને પૂરી નાખવા માટે લાગી જાય છે. અને આમ પછી તો બધાએ ભેગા થઈ અને આ આખો એ કૂવો પૂરી નાખ્યો અને આ પથ્થરોથી કૂવો પૂરાઈ ગયો અને દાનવરાજ મોતને ઘાટ ઉતરી ગયો અને તેનું શવ પણ કૂવામાં ને કૂવામાં દટાઈ જાય છે. અને પછી મહારાજનો સેનાપતિ મહારાજને બાજુમાં લઈ જઈને કહે છે કે મહારાજ, તમે આ ગુરુજીને વચન આપ્યું હતું કે એકવાર દાનવરાજથી પીછો છૂટી જાય ને તો પછી આપણે જે આજુબાજુના ગામડે ગામડાઓમાંથી જે બાળકોને ઉપાડીને લાવતા હતા ને એ બધા જ બાળકોને એમના ગામમાં મૂકી દઈશું અને આપણે સેના નથી બનાવી, તો શું હવે તમે એ બધા બાળકોને પાછા આપી દેશો? ત્યારે આ રાજા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને એટલું કહે છે કે હે સેનાપતિ, તમે મને મૂર્ખ સમજો છો? અરે એ નાના નાના બાળકોને ભેગા કરી અને એક વિશાળ સેના તૈયાર કરવી એ તો મારી મુખ્ય યોજના છે, એને હું કેવી રીતે મિથ્યા કરું? અરે મેં તો આ ગુરુજીને એમ જ કહ્યું હતું, બાકી આપણે હવે એ બાળકોને આપવાના નથી. અને આમ આ રાજા અને સેનાપતિ આવી વાત કરી અને ગુરુજીની પાસે આવે છે અને પછી રાજા ગુરુજીને પ્રણામ કરીને કહે છે કે હે ગુરુજી, તમે અહીંયા આવ્યા અને અમારું ભવિષ્ય સુધર્યું અને અમારું રજવાડું બચી ગયું અને આ દાનવરાજને તમે મોતને ઘાટ ઉતારી દીધો. ત્યારે ગુરુજી કહે છે કે આ દાનવરાજનું મોત મારા હાથે લખેલું હશે અને એટલા માટે તો હું અહીંયા સુધી આવી ગયો હશું, બાકી આવડી મોટી દુનિયામાં હું અહીંયા જ આવું એ એ વાત તો શક્ય નથી, પરંતુ આ તો વિધાતાના લેખમાં મેઘ કોણ મારી શકે અને કદાચ આ દાનવરાજ મારા હાથે જ મરવાનો હશે તો હું અહીંયા સુધી આવી ગયો છું. ત્યારે આમ ગુરુજીની આટલી વાત સાંભળી અને આ રાજા કહે છે કે ભલે ગુરુજી, તો હવે તમારે જે બાજુ જવું હોય એ બાજુ જઈ શકો છો અને અમે રજા લઈએ. ત્યારે આ રાજાની આટલી વાત સાંભળતાની સાથે તો શિષ્ય અને પેલા બારવટિયા બધા ચોંકી ગયા અને ગુરુજી કહેવા લાગ્યા કે કેમ મહારાજ, તમે આવી વાત કરો છો? ત્યારે મહારાજ એટલું કહે છે કે હે ગુરુજી, મારે રાજના ઘણા કામ સંભાળવાના છે અને હું મારા કામને અધૂરા મૂકીને આવ્યો છું, તો હવે મારે જવું પડશે. ત્યારે ગુરુજી કહે છે કે તો અમને તમારા રજવાડામાં નહીં લઈ જાઓ?
ત્યારે આ રાજા કહેવા લાગ્યો કે ગુરુજી, મારા રજવાડામાં આ એક પાપી રાક્ષસનો ત્રાસ હતો, એ ત્રાસમાંથી તમે મારું રજવાડું મુક્ત કરાવી દીધું છે, તો હવે તમારે જે દિશા તરફ જવું હોય એ દિશા તરફ જઈ શકો છો અને મારે ઘણું કામ છે, હું તો આ ચાલ્યો. આટલું કહી અને રાજા તેના સિપાહીઓ સાથે ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે શિષ્ય ગુરુજીની પાસે આવીને એટલું કહે છે, આ રાજા તેના વચનમાંથી ફરી ગયો છે, તમને ખબર છે કે આ આવી વાતો કેમ કરે છે? ત્યારે ગુરુજી કહે છે કે હું બધું જાણું છું શિષ્ય, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે હું પહેલાં બધાને પ્રેમથી સમજાવું છું અને પછી હું મારો ગુસ્સો પણ બતાવું છું. ત્યારે આટલું કહી અને ગુરુજી કહે છે કે રોકાઈ જાઓ રાજન, તમે ભાન ભૂલ્યા છો. ત્યારે રાજા રોકાઈ જાય છે અને કહે છે કે બોલો ગુરુજી, હવે તમે શું કહેવા માગો છો? ત્યારે મહારાજની પાસે જઈ અને ગુરુજી કહે છે કે હે રાજન, તમે મને એક વચન આપ્યું હતું એ યાદ કરો. ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળી અને પછી રાજા હસવા લાગ્યો અને કહે છે કે હા ગુરુજી, તમે આ દાનવરાજને માર્યો છે, એના બદલામાં તમારે જેટલી પણ સોના મહોરો જોતી હોય ને એટલી હું આપવા તૈયાર છું અને તમારે બેઠા બેઠા ખાવાનું રહેશે અને આમ ગામડે ગામડે ભટકવું પણ નહીં પડે. બોલો હવે રાજીને? ત્યારે ગુરુજીને ગુસ્સો આવે છે અને કહે છે કે રાજન, મારી જોડીમાંથી એક મુઠ્ઠી રાખ કાઢી અને એને જો જમીન ઉપર છૂટો ઘા કરું ને તો તેમાંથી સોના મહોરો પ્રકટ થશે, એટલો હું તપસ્વી છું અને મને કોઈ ધન દોલત કે રૂપિયાનો મોહ નથી. પરંતુ રાજન, તમે મને વચન આપ્યું હતું કે એકવાર મને આ દાનવરાજના ત્રાસમાંથી મુક્ત કરાવો તો હું પેલા બધા જ બાળકોને છોડી મૂકીશ અને એમને જ્યાં જ્યાંથી ઉપાડી લાવ્યો છું ને એમને એમના ગામ સુધી પહોંચાડી દઈશ. તો હવે મને આપેલું એ વચન પૂરું કરો. ત્યારે રાજા હસવા લાગ્યો અને કહે છે કે ગુરુજી, હું જ્યારે નાનો હતો ને ત્યારથી હું એક સપનું જોતો હતો કે નાના નાના બાળકોને ભેગા કરી અને એક મોટું વિશાળ સૈન્ય બનાવવું અને એમને સળગતી અગ્નિમાં નાખી એમને ઘણા બધા યુદ્ધ કૌશલ્ય શીખવાડી અને નાનપણથી એમને પથ્થર જેવા તૈયાર કરું અને એક એવી સેના તૈયાર કરું કે દુનિયાની સામું એ સેના ક્યારેય હારે નહીં. પરંતુ ગુરુજી, તમે મને મારું સપનું તોડી નાખવાની વાત કરો છો, એ મારાથી નહીં બની શકે અને હું એક પણ બાળકને પાછું આપવા નથી માગતો અને એ તો મારી સેનાના બાળકો છે અને અત્યારે મારી પાસે પાંચેક હજાર બાળકો છે, પરંતુ હજી તો મારે બીજા દસ હજાર બાળકો ઉપાડી લાવવાના છે અને વિશાળ સૈન્ય તૈયાર કરવાનું છે અને એ સૈન્ય આ આજુબાજુના ગામડે ગામડાઓમાં બૂમ પડાવશે અને જે રજવાડું જીતવું હોય ને એ રજવાડું મારી એ સેના જીતી લાવશે, કારણ કે એમની આગળ પાછળ કોઈ નથી, તેથી તેઓ લડવામાં પણ નિપુણ હશે અને કોઈનાથી ડરશે પણ નહીં અને મારી સાથે દગો પણ નહીં કરે. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે મહારાજ, આટલું મોટું સપનું તો જોયું છે, પરંતુ એટલો વિશ્વાસ છે કે એ સપનું પૂરું થશે? ત્યારે રાજા કહેવા લાગ્યો કે મારું સપનું પૂરું કરવામાં મને કોઈ રોકી નહીં શકે, અને મેં મારા મા બાપને પણ આ સપનું પૂરું કરવામાં રોકતા હતા ને તો એમને પણ મોતને ઘાટ ઉતારી દીધા હતા, અને જો તમે મારા આડા આવશો ને તો તમારી પણ એવી જ હાલત થશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે શિષ્યને ગુસ્સો આવે છે અને કહે છે કે રાજન, હવે લાગે છે કે તારા મોતના દિવસો ઢુકડા આવી ગયા છે, અને હજી પણ એકવાર તારા વચન ઉપર વિચાર કરી લે, નહીતર તારો નાશ થશે. ત્યારે આટલી વાત સાંભળી અને રાજા કહેવા લાગ્યો કે હું મારા નિર્ણય ઉપર અટલ છું અને જાઓ, હું તો આ ચાલ્યો, એ કોઈ પણ બાળકને હું પાછું આપવા તૈયાર નથી. આટલું કહી અને રાજા ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, હવે શું કરીશું? આ રાજા તો માનવા તૈયાર નથી અને કેવી રીતે આપણે હવે પેલા બાળકોને એ રાજાના જાળમાંથી છોડાવીશું? ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, અત્યારે ચાલો પેલા ગામમાં અને એ ગામમાં પહોંચી અને થોડોક વિશ્રામ કરીએ અને આવતીકાલે એના વિશે વિચારીએ. અને આમ આટલું કહી અને પછી તો ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે પેલા ગામમાં કે જે ગામના બે માણસોને બચાવ્યા હતા અને એ ગામ આ ગુરુ ચેલાને ખૂબ જ માને છે. તેથી ગુરુ ચેલો એ ગામમાં પહોંચ્યા અને પહોંચતાની સાથે જ ગામના સૌ માણસોએ એમને ઘેરી લીધા અને જે બે માણસોને ગુરુજીએ પેલા દાનવરાજના હાથમાંથી છોડાવ્યા હતા એ બંને માણસો આવી અને ગુરુ ચેલાના પગમાં પડીને કહે છે કે હે ગુરુજી, તમે અમને પેલા દાનવરાજના હાથમાંથી બચાવ્યા હતા તો એનું ઋણ અમારા ઉપર છે, તો આજની રાત તમે અમારે ત્યાં રાતવાસો કરો અને તમારે સવારે જ્યાં જવું હોય ત્યાં તમે જઈ શકો છો, પરંતુ એક દિવસ તો મારા ઘરનું ભોજન જમો. ત્યારે ગુરુજી કહે છે કે ભલે દીકરા, ચાલ આજે અમે આ ગામમાં રોકાવાના છીએ અને એ પણ તારા ઘરે. અને આમ આટલું કહી અને ગુરુજી રાત્રે એ માણસના ઘરે જાય છે અને ભોજન જમી અને પછી ગુરુ ચેલો એ ગામમાં ભજન ગાય છે. ત્યારે આખું એ ગામ આજે ફરીવાર ગુરુજીના ભજન સાંભળવા માટે મગ્ન થઈને બેસી જાય છે અને મોડી રાત સુધી ગુરુજી પોતાની વાણીઓ કહે છે અને ગામના માણસોને ભક્તિમય કરી નાખે છે. અને પછી ગુરુજી પોતાના ભજનની વાણીને વિરામ આપે છે અને પછી કહે છે કે હે ગામ લોકો, આ રાજા તમને કેવું રાખે છે?
ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ગુરુજી, હવે તમને શું કહીએ, આજે ચાર ચાર પાંચ પાંચ વર્ષ થઈ ગયા, અમારા ગામમાં જો કોઈ બાળકનો જન્મ થાય ને તો રાતોરાત તેને અહીંયાથી લઈ અને ક્યાંક ભાગી જવું પડે છે, નહીતર આ રાજા એ બાળકને લઈ અને ચાલ્યો જાય છે અને તેના સિપાહીઓ વર્ષમાં બે વાર આવે છે અને ગામના ઘરે ઘરોમાં તપાસ કરે છે અને કેટલાય અમારા નાના નાના બાળકોને તેઓ ઉપાડી ગયા છે, પરંતુ એ બાળકોને લઈ જઈ અને મારી નાખે છે કે શું કરે છે એનો આજ દિવસ સુધી અમને કાંઈ ખબર પડી નથી. ત્યારે ગુરુજી કહે છે કે તમારા ગામમાંથી આજ દિવસ સુધી કેટલા બાળકો ઓછા થયા છે? ત્યારે ગામના માણસો કહે છે કે ગુરુજી, અમારા ગામના વધારે તો નહીં પરંતુ વીસથી ત્રીસ જેટલા બાળકો ગુમ થયા છે અને એ બધા જ બાળકોને એ રાજાના સિપાહીઓ આવીને લઈ જાય છે અને કહે છે કે અમે તમને આ બાળક થોડા દિવસોમાં પાછું આપીશું. આમ કહી કહી અને આજે પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા, પરંતુ કોઈના પણ દીકરાઓ પાછા આવ્યા નથી. એમની જનેતાઓ આજે પણ એમના દીકરાઓની રાહ જોઈને બેઠી છે. ત્યારે ગુરુજી કહે છે કે ગામ લોકો, તમને ખબર ના હોય તો જણાવી દઉં છું કે એ રાજા આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે ને, ગામડાઓમાંથી બાળકો ઉપાડી લાવીને ભેગા કરે છે અને તેમને યુદ્ધ કરવાની અને લડવાની વિદ્યા શીખવાડે છે અને પછી એમનું એક વિશાળ સૈન્ય તૈયાર કરી રહ્યા છે. અને બાળકો જેમ મોટા થઈ જશે ને ત્યારે એમને એ પણ ખબર નહીં હોય કે તેઓ કયા ગામના છે અને તેમના માતા પિતા કોણ છે, અને આ રાજાને કોઈ મારી ના શકે એટલા માટે તે આ સૈન્ય તૈયાર કરી અને પોતાના સ્વાર્થને આવી રીતે બહાર લાવે છે. ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળી અને આ ગામ લોકોને હવે ખબર પડે છે કે બાળકો કેમ ઉપાડી જાય છે. તેથી ગામના માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, તો હવે તમે જ કાંઈક કરો, કારણ કે જો આવા દાનવ રાજને તમે મારી શકતા હોય તો શું તમે આવા રાજાને પાઠ ભણાવી અને અમારા બાળકો પાછા નહીં લાવી શકો? ત્યારે ગુરુજી કહે છે કે ગામ લોકો, ચિંતા કરવાની જરૂર નથી, હું અહીંયા આવી ગયો છું ને, તો હવે એ રાજાને તો બરાબર હું પાઠ ભણાવીશ. અને એટલું જ નહીં, પરંતુ હું હવે તમને એ પણ જણાવીશ કે એ રાજાને કેવી રીતે મારવાનો છે અને રાજાને મારી અને એ બધા જ બાળકોને કેવી રીતે છોડાવવાના છે. અને મારે આ કામ માટે તમારા ગામનો સહારો જોવે છે, શું તમે મને સહારો આપશો? ત્યારે આટલી વાત સાંભળી અને ગામના એક એક માણસો ઊભા થઈને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે કહેતા હોય ને તો અમે અમારો પ્રાણ આપી દઈશું, પરંતુ તમને સાથ આપીશું. બોલો ગુરુજી, અમારે શું કરવાનું છે? ત્યારે ગુરુજી કહે છે કે અત્યારે તો કાંઈ કરવાનું નથી, પરંતુ આવતીકાલે હું મારી એક યુક્તિ કરવાનો છું અને એમાં તમારે મને સાથ આપવાનો છે. કે કાંઈ વાંધો નહીં, અમે તમને સાથ આપવા માટે તૈયાર છીએ, બોલો અમારે શું કરવાનું છે?
ત્યારે ગુરુજી કહે છે કે સવારે તમારે પાંચ જણાએ રાજ દરબારમાં જવાનું છે અને મહારાજના સિપાહીઓના કાને એવી વાત બહાર પાડવાની છે, રાત્રે અમારા ગામમાં પાંચ દીકરાઓનો જન્મ થયો છે, આટલો સંદેશ તમારે રાજ સુધી પહોંચાડવાનો છે, બીજું બધું હું લડી લઈશ. ત્યારે આ ગામના માણસો કહે છે કે કાંઈ વાંધો નહીં ગુરુજી, અમે તમારા માટે આટલું જરૂર કરીશું. અને આમ આટલું કહી અને બધા જ પોતપોતાના ઘરે જઈને સૂઈ જાય છે. અને બીજા દિવસે આ રાજ્યના સિપાહીઓને ખબર પડે એવી રીતે આ ગામના માણસો રજવાડામાં જઈને વાતો કરે છે કે અમારા ગામમાં આજે રાત્રે પાંચ દીકરાઓનો જન્મ થયો છે. અને આટલી વાત સિપાહીઓ સાંભળતાની સાથે જ મહારાજને જઈને કહે છે કે મહારાજ, પેલા ગામમાં પાંચ દીકરાઓનો રાત્રે જન્મ થયો છે. અને ત્યારે મહારાજ પોતાની સેનાના માણસોને એ ગામ તરફ રવાના કરે છે કે જાઓ જાઓ, એ પાંચે પાંચ દીકરાઓને ઉપાડી અને અહીંયા આપણા રજવાડામાં લાવો. અને મિત્રો, પછી શું ઘટના બને છે અને આ ગુરુજી કેવી રીતે આ રાજાને પાઠ ભણાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.